નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના બનાવને પગલે mahisagar જિલ્લાના balasinor માં sindhi samaj દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સમાજના લોકોએ આ ઘટના પ્રત્યે ભારે રોષ વ્યક્ત કર્યો છે. મૃતક વિદ્યાર્થીને ન્યાય મળે તે માટે balasinor sindhi samaj દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી બાદ પ્રાંત અધિકારી અને મામલતદારને aavedan patra સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનમાં પીડિત પરિવારને ઝડપી ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી હતી. aavedan patra સમસ્ત sindhi samaj વતી રજૂ કરવામાં આવ્યું હતું.
જય ઝૂલેલાલ. અમદાવાદમાં જે સેવન ડે સ્કૂલમાં જે હિન્દુ sindhi samajના દીકરાની, નયન સંતાણી જેનું નામ હતું, તેની વિધર્મીઓએ ક્રૂરતાપૂર્વક જે હત્યા કરી છે તેના વિરોધમાં balasinor sindhi samaj તેને સખત કડક શબ્દોમાં વખોડે છે અને નયનને અને તેના પરિવારને ન્યાય મળે તે હેતુથી balasinor sindhi samaj દ્વારા મૌન રેલીનું આયોજન કરી અને નાયબ મામલતદાર, નાયબ કલેક્ટર શ્રીને પ્રાંત કચેરી ખાતે આજે સર્વ સમાજ દ્વારા એક aavedan patra આપવામાં આવેલું છે, જેમાં તેમને સરકારશ્રીને અમારી એવી માંગણી છે કે હત્યારાઓને કડકમાં કડક સજા થાય અને જે પ્રમાણે જે સ્કૂલની બેદરકારી છે કે સ્કૂલના વહીવટદારો, સંચાલકશ્રીઓ અને ત્યાં જે પણ હાજર હતા તે બધાની જે બેદરકારી છે તેમને પણ ધ્યાનમાં લઈને સ્કૂલની સામે પણ કડકમાં કડક કાદલા કાયદા લેવા જોઈએ એવી અમારી સર્વની લાગણી અને માંગણી છે. જય ઝૂલેલાલ, ભારત માતા કી જય.